નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. આજે છે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે મિત્રો એકસો ને બોતેર તાલુકાની અંદર વરસાદ પડ્યો. છેલ્લા દસ દિવસથી ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. હાલ જ મિત્રો નવી સિસ્ટમને લઈને મિત્રો મોટા ન્યૂઝ મળી રહ્યા છે. આ સિસ્ટમ જો મિત્રો ખાસ કરીને આવશે તો ભૂક્કા કાઢશે. બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈને મોટા ન્યૂઝ મળી રહ્યા છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગઈકાલના વરસાદના ડેટા, જેની અંદર ટોપ ટ્વેન્ટી તેમજ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગામી ચાર દિવસની આગાહી, ગુજરાત હવામાન વિભાગની ક્યાં ક્યાં રેડ એલર્ટ છે અને કેટલા દિવસ સુધીની મિત્રો આગાહી છે, કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, ક્યારે વરસાદ પડશે તેની વાત કરવાના છીએ. આપ સૌ જાણો છો કે ઘણા સમયથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠે કચ્છ અને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, ભાવનગરના કેટલાક જિલ્લાઓ છે, તેમજ મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર વડોદરા મિત્રો વડોદરાની અંદર પણ વરસાદને લઈને ખૂબ જ મોટી ઘટ છે. તો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારો એવા છે ત્યાં વરસાદ જોવા નથી મળ્યો. તો આગામી દસ દિવસની અંદર શું આ જિલ્લાની અંદર વરસાદનો રાઉન્ડ આવશે કે નહીં આવે, તેમજ મિત્રો આગામી દસ દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે એકદમ ડિટેલ સાથે મેપ સાથે જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only you પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકમાં હજુ સુધી ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો અથવા લાઇક કરી દેજો. તો ગઈકાલે પડેલા વરસાદના ડેટાની અંદર દેવભૂમિ દ્વારકાની અંદર સૌથી વધુ વરસાદ એકસો ને અઠ્ઠાવન સાડા છ ઇંચ સુધીનો વરસાદ છે. આ સિવાય કચ્છની અંદર પણ ખૂબ જ સારો, કારણ કે ટોપ ફાઇવની અંદર કચ્છના ત્રણ તાલુકા છે. માંડવીની અંદર એકસો ને સુડતાલીસ એટલે કે છ ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય જામનગરના જોડિયા અને કચ્છના નખત્રાણાની અંદર પણ તમે જોઈ શકો છો આ પાંચ ઇંચ, કચ્છના મુન્દ્રાની અંદર પણ પાંચ ઇંચ સુધીનો. આ સિવાય સુરત, નવસારી, કચ્છના રાપરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ એકસો ને દસ એમએમ એટલે કે સાડા ચાર ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. દેવભૂમિ દ્વારકા, સુરત, કચ્છ, ડાંગ ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો પચીસ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે, જ્યારે સિત્તેર તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધારે વરસાદ જોવા મળ્યો છે. હવે વાત કરીએ ભારતીય હવામાન વિભાગની આગામી ચાર દિવસની આગાહી, તો તમે જોઈશું ચોવીસ તારીખ આજે પણ મિત્રો ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરી છે, રેડ એલર્ટ આપ્યું છે. તો આજે પણ મિત્રો ભારે વરસાદ ખાબકી શકે છે. પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, ત્યાં ઓરેન્જ એલર્ટ છે, તો ત્યારે પણ મિત્રો ભારે વરસાદની આગાહી છે. પરંતુ સાથે મિત્રો અહીંયા જોઈ શકો છો પવનનો સિમ્બોલ આપેલો છે અને એનો મતલબ એમ થાય કે પવનના સિમ્બોલનો મતલબ એમ થાય કે ખાસ કરીને તેજ પવન પણ સાથે કચ્છ, સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને મહારાષ્ટ્રની અંદર જોવા મળશે. આ સિવાય છવ્વીસ તારીખે પણ જોઈ શકો છો તેજ પવન પણ જોવા મળશે, સાથે વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે.
સત્યાવીસ તારીખનો મેપ પણ જોઈ શકો છો. ખાસ કરીને ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આ સિવાય ચોવીસ તારીખનો ગુજરાત હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામ જિલ્લાની અંદર તમે જોઈ શકો છો બ્લુ કલરનો ભાગ છે. એનો મતલબ એમ કે અહીંયા છોતેર ટકાથી લઈને સો ટકા વિસ્તારમાં, એટલે કે મોટા ભાગના વિસ્તારોની અંદર સારો વરસાદ જોવા મળશે. આ સિવાય ચોવીસ તારીખનો એલર્ટની વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો ચોવીસ તારીખ, જેમાં દ્વારકા, પોરબંદર, જુનાગઢ, સુરત, નવસારી, વલસાડ આટલા જિલ્લાની અંદર રેડ એલર્ટ છે. આજે તો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકી શકે છે, અત્યંત ભારે. આ સિવાય કચ્છ, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગની અંદર ઓરેન્જ કેસરી કલર છે, તો એનો મતલબ એમ થાય કે ત્યાં પણ મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. પીળો કલર છે મિત્રો અહીંયા બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, બોટાદ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુરમાં પીળો કલર છે, તો એનો મતલબ એમ થાય કે છૂટાછવાયાના સ્થળોએ ભારે વરસાદ મિત્રો આ પણ વિસ્તારમાં જોવા મળે. એટલે કે આમ તો જોવા જઈએ તો સંપૂર્ણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય પચીસ તારીખનો ગુજરાત હવામાન વિભાગનો મેપ, છવ્વીસ તારીખનો, સત્યાવીસ તારીખનો, અઠ્યાવીસ તારીખનો મેપ અને મિત્રો ઓગણત્રીસ તારીખનો મેપ પણ કંઈક આવી રીતનો છે. તમામ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરેલી છે. સાર્વત્રિક વરસાદને લઈને હવામાન વિભાગે ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. એલર્ટની વાત કરવામાં આવે તો પચીસ તારીખનો મેપ જોઈ શકો છો, જેમાં દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને એલર્ટ છે, એટલે કે ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય છવ્વીસ તારીખે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર છવ્વીસ તારીખના રોજ મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સત્યાવીસ તારીખે મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓ, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવા મળશે. હવે મિત્રો આપણે લાઈવ ઇન્ડિયા એપ્લિકેશનમાં જોઈએ, જેથી સિસ્ટમ વિશે આપણે વધુ માહિતી મેળવી શકીએ. તો અહીં તમે સ્પષ્ટ જોઈ રહ્યા છીએ એક મિત્રો સાયક્લોનિક સિસ્ટમ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાં છે અને એક મોટું લો પ્રેશર એરિયા મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર બન્યું છે. એટલે કે હજુ પણ ગુજરાતની અંદર સારા વરસાદની આગાહી છે. જો કે અરબી સમુદ્રમાંથી હવે તેજ પવન છે એ થોડોક ફૂંકાશે અને જેને લઈને મિત્રો આપણે જે કચ્છ છે, સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે, આ વિસ્તારોની અંદર સવારની અંદર સારો વરસાદ જોવા મળે, પરંતુ બપોરની અંદર મિત્રો રાહત મળી શકે છે. હવે મિત્રો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ તો ચોવીસ તારીખે પણ તમે જોઈ શકો સંપૂર્ણ ગુજરાત છે વાદળોથી ઘેરાયેલું છે. એનો મતલબ એમ થાય કે સંપૂર્ણ ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય પચીસ તારીખની વાત કરીએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ખાસ કરીને ગુજરાતની એકદમ નજીક આવતી દેખાય છે, તો તેને લઈને મિત્રો તેને સંલગ્ન છે જે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર તેની અસર જોવા મળી શકે છે અને વરસાદ સારો જોવા મળી શકે છે. આ સિવાય છવ્વીસ તારીખનો મેપ જોઈ શકો છો, તેની અંદર પણ સંપૂર્ણ ગુજરાતની અંદર વાદળોથી ઘેરાયેલો છે, પરંતુ ભારે વરસાદની આગાહી માત્ર દક્ષિણ ગુજરાતમાં અને કેટલાક બોર્ડર એરિયામાં, રાજસ્થાન અને મધ્યપ્રદેશની જે બોર્ડર એરિયા છે આ એરિયાની અંદર ક્યાંક મિત્રો સારો વરસાદ છે જોવા મળી શકે છે. તેમજ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી જિલ્લાની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સત્યાવીસ તારીખની જો વાત કરીએ તો ફરી એક વખત બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત તરફ આવી રહી છે, પરંતુ ગુજરાતની અંદર હાલ મિત્રો ભારે વરસાદની આગાહી નથી, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. અને આ સિવાય અઠ્યાવીસ તારીખની મેપ જોઈ શકો, અઠ્યાવીસ તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે. આ જિલ્લાની અંદર એકદમ મિત્રો તમે જોઈ શકો છો બ્લુ કલર છે, ગ્રીન કલર જેવો ભાગ બતાવી રહ્યો છે, અમુક વિસ્તારમાં રેડ કલરનો ભાગ બતાવી રહ્યો છે. એનો મતલબ એમ થાય કે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે જોવા મળશે. આમ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ઉપરા ઉપરી મિત્રો ગુજરાતમાંથી પસાર થશે અને તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતમાં પણ સારા વરસાદની આગાહી મિત્રો તમે જોઈ શકો, એટલે કે ખૂબ જ સારા વરસાદની મિત્રો આગાહી આગામી સમયમાં છે. એટલે કે સતત મિત્રો વરસાદ જોવા મળશે અને ધીમે ધીમે કેટલાક સૌરાષ્ટ્રની અંદર જ્યાં વરસાદ વધુ પડી ગયો છે, એટલે કે કચ્છ હોય, સૌરાષ્ટ્રના જે જુનાગઢ છે, આ વિસ્તારોની અંદર છે વરાપ પણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો ફરી એક વખત સિસ્ટમ આવતા ગુજરાતની અંદર સારો વરસાદ પડી રહ્યો છે. તો આમ તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર સતત એક સિસ્ટમ બની અને ગુજરાત સુધી કે ખાસ કરીને અહીંયા પશ્ચિમ તરફ પહોંચે ત્યાં સુધીમાં બીજી સિસ્ટમ બની જાય છે. આમ સતત મિત્રો ઉપરા ઉપરી સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં હજુ પણ સારા વરસાદની, સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.